નમસ્કાર, દમદાર ખબર સાથે હું છું આપની સાથે મહેન્દ્ર. સમાચારની શરૂઆત કરીએ KHEDA થી. તો KHEDA જિલ્લાના નડિયાદમાં પાલિકાના કૌભાંડને લઈને ભારે હંગામો થયો છે. ત્યારે શહેર કોંગ્રેસ પ્રમુખ હાર્દિક ભટ્ટ અને કાર્યકરો કર્મચારીઓના પીએફ અને ઈએસઆઈ કૌભાંડ અંગે રજૂઆત કરવા પહોંચ્યા હતા. ત્યારે અચાનક પૂર્વ કાઉન્સિલર અને આગેવાનો સાથે કાર્યકરોનો ટોળો ધસી આવ્યા હતા અને આ દરમિયાન માલધારી સેલ પ્રમુખ રાજુ રબારીને ખેંચી માથાકૂટ કરવામાં આવી હતી, મારપીટ કરવામાં આવી હતી. ત્યારે કોંગ્રેસે આ હુમલો કૌભાંડો બહાર ન આવે તે માટે કરાયો હોવાના આક્ષેપ લગાવવામાં આવ્યા છે અને ભાજપના નેતાઓ પર સીધી આંગળી ચીંધવામાં આવી છે.
નગરપાલિકામાં અને હાલની મહાનગરપાલિકામાં જે પ્રોવિડન્ટ ફંડ કર્મચારીઓના કપાયા નથી એની રજૂઆત અમે 28 ઓગસ્ટે કરી હતી અને એના ઉપર શું કાર્યવાહી કરવામાં આવી છે એના અનુસંધાનમાં અને આજે એક લેટર આપવા અમે કમિશનર, ડેપ્યુટી કમિશનર સાહેબની પાસે ગયા હતા. અમારી રજૂઆત ચાલતી હતી ત્યાં જ ભાજપના પૂર્વ કોર્પોરેટરો, કોન્ટ્રાક્ટરો અને બીજા ભાજપના કાર્યકરોએ હુમલો કર્યો અને હુમલો કર્યો જે વખતે એ વખતે અમારી રજૂઆત કમિશનર સાહેબ જોડે ચાલુ હતી, એ લોકો અંદર આવ્યા છે. અમે કોઈ પણ પ્રકારે તેમના વિરુદ્ધ, તેમના જાતિ વિરુદ્ધ કશું બોલ્યા નથી. બીજું કે એ લોકો જે રીતના અંદર આવ્યા અમારી ઉપર હુમલો કરવા કે ભાઈ પંકજભાઈની વિરુદ્ધમાં લખો છો, પંકજભાઈની વિરુદ્ધમાં બોલો છો તો એનું પરિણામ તમારે ભોગવવું પડશે. એટલે અમારો રાજુ બિચારો બહાર હતો અને એમાં રાજુ આ લોકોની ઝપેટમાં આવી ગયો. હવે સ્વાભાવિક છે કે 15-16 જણા એને પર તૂટી પડ્યા હોય તો પોતાનો સો બચાવ તો કરે જ. અને આ બધું જ કરોડો રૂપિયાના કૌભાંડોને સંતાડવા માટેનો જ આ બધો કાંડ હતો. અને અમે પ્રજાલક્ષી અમારી રજૂઆત છે. નડિયાદ ગામની અંદર રોડ ખરાબ થઈ ગયા છે, નડિયાદ ગામની અંદર ચારે બાજુ કચરાના ઢગલા છે. નડિયાદના ભાજપના ધારાસભ્ય પંકજભાઈ દેસાઈના અંગત માણસોને કોન્ટ્રાક્ટ આપવામાં આવે છે, તો આ બધી રજૂઆત કરવી પણ શું અયોગ્ય છે? બીજું, અમે આની સામે મજબૂતાઈથી લડવાના છે.
સાહેબને મળવા જઈ રહ્યા હતા, એટલામાં ત્યાં આગળ કોંગ્રેસના મળતિયાઓ આવી અને કંઈક રજૂઆત કરતા હશે, આપણને ખ્યાલ નથી. પણ પરંતુ મારું કહેવું એટલું જ છે કે આ લોકોએ જે કરી રહ્યા છે એ પોતાના સ્વાર્થ માટે કરે છે. હાર્દિક ભટ્ટ જે પોતે પ્રોવિડન્ટ ફંડનો વકીલ છે, તો એના લાભ સાધવા માટે ખોટા ખોટા આક્ષેપો પાલિકાની અંદર પ્રોવિડન્ટ ફંડને લઈને કરતા રહ્યા છે. તેને માટે રજૂઆત કરે છે એ લોકો ખાલી ખાલી માટે અને લોકોને હેરાન કરે છે નગરપાલિકામાં વારંવાર આવીને. હવે તે દરમિયાન એક રાજુ રબારી એ હાર્દિક ભટ્ટના ઉશ્કેરવામાં આવી અને અમારા અજયભાઈ પરમાર અમારી સાથે આવેલા, તેમની ઉપર હુમલો કર્યો અને જાતિવાચક શબ્દો આલ્યા. અને તે દરમિયાન એમણે બકુલભાઈ રબારી અને બીજો એક છોકરો છે એની પર.